કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. અમાસનું સરસ સુંદર ભોળાનાથનું કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. ભોળા ભોળા શંભુ મારે તમારી મેર છે. ખાવું પીવું ફરવું ભજનમાં લીલા લેર છે. ભજનમાં જાઓ ત્યારે પાછળ આવે સાસુજી. ચાલો વહુ ઘેરે રસોડા રમણ ભમણ છે. ઘેર આવી જોયું તો રસોડું ચકાચક છે. ભોળા ભોળા શંભુ મારે તમારી મેર છે. ખાવું પીવું ફરવું ભજનમાં લીલા લેર છે. ભજનમાં જાઓ ત્યારે પાછળ આવે જેઠાણી. ચાલો દેરાણી ઘેરે કપડાના ઢગલે ઢગલા છે. ઘેરે આવી જોયું તો કપડાં ઇસ્ત્રી ટાઈટ છે. ભોળા ભોળા શંભુ મારે તમારી મેર છે. ખાવું પીવું ફરવું ભજનમાં લીલા લહેર છે. ભજનમાં જાઓ ત્યારે પાછળ આવે નણંદબા. ચાલો ભાભી ઘેરે પણિયારા ખાલી ખામ છે. ઘેરે આવી જોયું તો બેડા છલો છલ છે. ભોળા ભોળા શંભુ મારે તમારી મેર છે. ખાવું પીવું ફરવું ભજનમાં લીલા લહેર છે. ભજનમાં જાઓ ત્યારે પાછળ આવે પરણ્યોજી. ચાલો રાણી ઘેરે ઘરે મહેમાનો પધાર્યા. ઘેરે આવી જોયું તો કાનુડો મહેમાન છે. ભોળા ભોળા શંભુ મારે તમારી મેર છે. ખાવું પીવું ફરવું ભજનમાં લીલા લહેર છે. રાધાના કાને મારા ઘરના કામ કીધા જો. જશોદાના લાલે મારા ઘરના કામ કીધા જો. શબરીના રામે મારા ઘરના કામ કીધા જો. મીરાના શ્યામે મારા ઘરના કામ કીધા જો. સખુબાઈના વાલે મારા ઘરના કામ કીધા જો. ભોળા ભોળા શંભુ મારે તમારી મેર છે. ખાવું પીવું ફરવું ભજનમાં લીલા લહેર છે.
હે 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 હે, કોઈ કહે છે ડાયો ડમરો, કોઈ કહે પચેલો છે, કોઈ કહે પચેલો છે. રાધે મંડળનો સ્વામી સામળિયો અજબ ગજબનો ચેલો છે જીરે, અજબ ગજબનો ચેલો છે. બોલો બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલો બોલો શિવ શંભુ ભોળાનાથની જય. બોલો બોલો ઉમિયા માતની જય.